નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ જિલ્લામાં દરેક ચોકડીઓ પર તેમજ મુખ્ય માર્ગો ઉપર ઉભા રહીને ગેરકાયદેસર રીતે લોનના હપ્તા ઉઘરાવવા તેમજ વાહન જપ્તી કરવા સીઝરો વિરુદ્ધ ભીમ આર્મીએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી કાર્યવાહીની માંગ કરી છે. આણંદ જિલ્લામાં ખાનગી ફાઇનાન્સમાંથી લોન લઈને પોતાની જરૂરિયાત માટે લોકો મોટરસાયકલ ખરીદે છે. આવા વાહન ચાલકો પાસેથી હપ્તા વસૂલવા મોટાભાગની દરેક ચોકડીઓ પર તેમજ મુખ્ય માર્ગો પર બેંક કે ફાઇનાન્સ કંપનીના એજન્ટો સીઝરો ઊભા રહીને રસ્તા પરથી જ પસાર થતા વાહનોના નંબર ટ્રેક કરે છે અને તેમાં જો કોઈ વાહનના લોનનો હપ્તો બાકી હોય તો આ સીઝર તેનો પીછો કરીને રોકે છે અને વાહનને બાકી નીકળતો હપ્તો સ્થળ પર વસૂલવા ધમકી આપે છે અને જો વાહન ચાલક પાસે નાણાં ન હોય તો જબરજસ્તીથી વાહન જપ્ત કરી લે છે અને થોડા દિવસો પોતે જ તેનો ઉપયોગ કરી પછી ગોડાઉનમાં જમા કરાવતા હોય છે. સીઝરોની આ પ્રકારની કામગીરીના વિરુદ્ધમાં આજરોજ ભીમ આર્મી દ્વારા આણંદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આ આવેદનપત્રમાં જણાવ્યું છે કે આણંદ જિલ્લામાં મોટાભાગની ચોકડીઓ પર બેંકોના એજન્ટો મૂકેલા છે. તેઓની પાસે કોઈ પણ સત્તા નથી, તેમ છતાં તેઓ રસ્તામાં આવતા જતા કોઈ પણ વાહનો કે જેના લોનના હપ્તા બાકી હોય તેઓને રોકી ખોટી રીતે માથાકૂટ કરી ધમકીઓ આપી બમણી રકમ વસૂલી વાહન ધારકોને હેરાન કરે છે. કોઈ વ્યક્તિ બાઇક, રિક્ષા કે કારમાં પોતાના પરિવાર સાથે જતો હોય કે પછી કોઈ બીમાર વ્યક્તિને દવાખાને લઈ જતો હોય તેવા સમયે પણ આ સીઝરો રસ્તા વચ્ચે રોકીને તેમની ગાડીઓ જપ્ત કરી કાયદા વિરોધી કાર્ય કરે છે. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા સમય પહેલા જ ખંભાત તાલુકાના નગર ગામના એક વ્યક્તિ પોતાનું બાઇક લઈને સગાને દવાખાને લઈ જઈ રહ્યા હતા, ત્યારે શાહરૂખ ખાન નામના સીઝરે રસ્તામાં આ બાઇક ચાલકને ઊભો રાખી હાલને હાલ જ હપ્તો ભરવા ધમકી આપી. જોકે વાહન ચાલકે દવાખાને જવા આજીજી કરી અને હાલ નાણાં નથી તેમ જણાવતા શાહરૂખ ખાન નામના સીઝરે રસ્તામાં હોન્ડા મોટરસાયકલ જપ્ત કરી લીધું હતું. ત્યારે આવી રીતે રોડ પર ઊભા રહેતા સીઝરો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ભીમ આર્મી દ્વારા આવેદનપત્રમાં જણાવ્યું છે.
અને આણંદ જિલ્લામાં સામાજિક આગેવાન તરીકે કામ કરું છું. મૂળ હું ખંભાત તાલુકાના ઉંદેલ ગામનો છું અને આજ આવેદનપત્ર એટલા માટે આપવામાં આવ્યું છે કે આણંદ જિલ્લાની અંદર સાત તાલુકા આવેલા છે. સાત તાલુકાની અંદર હરેક ચોકડીઓ ઉપર, હરેક પોલીસ સ્ટેશનની હદમાં જે સીઝરો ઊભા રહે છે, જે ગાડીઓ ખેંચે છે, એઓની અને કોઈ પણ કાયદામાં ઓથોરિટી નથી. તે છતાંય જે બાઇકો લઈને જતા હોય તેમના પાછળથી નંબરો પાડે છે, એમના મોબાઈલમાં મારે છે. એ કોઈ એપ, એવી એપ છે, એ એપથી આ લોકો તોડ પાણી કરે છે. તોડ પાણી કરી અને એ ગાડીઓ લઈ જાય છે. અત્યારે મારી જોડે ઓછામાં ઓછા પાંચસો કોલ એવા આવેલા છે કે જેઓને પાંચ હજાર રૂપિયા ભરવાના હોય અને એ લોકો જોડે પચીસ હજાર રૂપિયા લીધા છે. આવા અઢળક મારી જોડે કિસ્સાઓ અને રેકોર્ડિંગ સાથે મારી જોડે આ લોકોનું જ છે. અને આ બધા જ મુદ્દાઓ ધ્યાનમાં લઈ અને કાયદાનો પૂરેપૂરો અભ્યાસ કર્યા પછી મેં આણંદ જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. સાહેબે સારી રીતે રજૂઆત સાંભળી છે આપણી અને સાહેબે કહ્યું છે કે ટૂંક સમયની અંદર આ લોકોને સીઝિંગ કરતા આણંદ જિલ્લામાં એક પણ ચોકડી પર કોઈ પણ સ્થળ પર ઊભો રહેલો હોવો ના જોઈએ. જો બેંકે લોન આપી હોય તો જે બેંકે લોન આપી છે તે બેંક પહેલા બે નોટિસ જાહેર કરે. જો બે નોટિસનો જવાબ નહીં મળે તો એ કાયદેસર બેંકે કોર્ટમાં જાણ કરવાની રહેશે. કોર્ટ એમની રીતે સંબંધ છે, સંબંધ જો જેને લોન લીધી એ ભાઈને હાજર રહેવાનું રહેશે. અને જો બેંકને કદીક એવું લાગશે કોર્ટને કે આ ભાઈને આર્થિક પરિસ્થિતિમાં નબળો છે, તો એ યોગ્ય બેંકનો જે યોગ્ય છે બંનેને વકીલોના ભેગા થઈને બંનેની દલીલ સાંભળ્યા પછી એ સાહેબને કરવાનો છે, કોર્ટને કરવાનો છે. આ લોકો રસ્તા ઉપર ઊભા રહી બેન દીકરીઓ પાછળ બેઠી હોય કે એમનું ફેમિલી પાછળ બેઠું હોય તેમની ઉપર આતંક વરસાવે છે. આજે પણ મારી જોડે અઢળક વિડીયો છે કે ધર્મજ ચોકડી હોય, અહીં સામરખા ચોકડી હોય, વાસદ ટોલ નાકું હોય, બોરસદ ટોલ નાકું હોય, ત્યાં બધી જ જગ્યાએ આપણે ફરિયાદો કરાવવા લોકોને મોકલીએ છીએ, ફરિયાદો કરાવીએ છીએ, પણ પોલીસ કંઈક ને કંઈક કયા કારણથી આ લોકોની ખાલી અરજી લઈને દબાઈ દે છે તેનો વિશેષ બન્યો છે. આ વિષય ઉપર હું સ્થાનિક તમામ પીએસઆઈને બે હાથ જોડી વિનંતી કરું છું કે સાહેબ, જનતાને ન્યાય અપાવો, જનતાને ન્યાય અપાવવો જરૂરી છે. મેં વારંવાર લાઈવમાં બોલું છું કે સ્થાનિક ધારાસભ્યો તમારા પોતાના લેટર પેડ ઉપર એક લખીને મોકલો કે જેથી તમને જનતાએ જે વોટ આપ્યા છે, જનતાને તમે સેવક છો ને આ સેવા તમારે કરવાની જરૂર હતી, એની જગ્યાએ એ સેવા હું કરી દઉં છું.
આજે જે સીઝરો છે તે આવતા જતા દરેક બાઇક અને ગાડીના.
એ જાણે કોઈ એ જતો હોય એ સીઝરો એમના મોબાઈલની અંદર નંબર નાખે, પછી ફટાફટ ગાડીઓ પાછળ ખેંચે. હવે પાછળ જે ગાડીઓ લઈને જાય એટલે એક થી દસ જણા આ લોકોને સ્ટીમ બનાવેલી હોય છે. આ લોકો ભાગમ ભાગ કરે, જ્યારે પેલો ધાડ પાડું જતા હોય, ચીલ ઝડપ રીતે લૂંટ કરતા હોય તેવી જ રીતે લૂંટ કરી રહ્યા છે આ લોકો. કાયદાકીય આ લૂંટનો જ ગુનો બને છે. પણ જો કંઈક ના કંઈક સાહેબ સુધી કદીક રજૂઆત ના પહોંચી હોય તે છતાં હવે મેં પહોંચાડી. ત્યારબાદ આપણા આણંદના જેવા સાંસદ કહેવાય મિતેશભાઈ સાહેબ, તેમણે પણ મેં એક આપી અને એમણે પણ એક રજૂઆત એમના કાને પણ આપણે નાખી દીધી છે. અને આ લોકો જે કામ કરે છે તે તદ્દન ગેરકાયદેસર છે. તો આ સાહેબને કહું છું કે ટૂંક સમયની અંદર, આ અઠવાડિયાની અંદર સીઝરો કોઈ પણ ચોકડી ઊભા ના રહેવા જોઈએ. હું સ્થળ પર જઈ એનું નિરીક્ષણ કરીશ. સ્થાનિક પોલીસ સ્ટેશનમાં તમામ જનતાને અપીલ કરું છું કે તમે એને કોઈ પણ જગ્યાએ રોકે તો તેમને ઉપર સો નંબર ઉપર ફોન કરો, પોલીસ બોલાવો અને આવા ગુંડાઓને આ દેશથી બચાવો, આ દેશને બચાવો આવા ગુંડાઓથી. આવા સ્થાનિક જનતાને હું એક અપીલ કરું છું કે જે જનતા જાગૃત નથી, જેને કાયદાનું એ નથી, તે બધાને એક મારી વિનંતી છે કે કાયદામાં જાણો, શીખો અને આગળ આવો અને આવા જે જે ખોટા કામ થતા હોય તેનો પર્દાફાશ કરી અને ન્યૂઝ મીડિયા ને સામને લાવી અને તે ઉપર સરકાર લગીને પહોંચાડો, તે જેથી આવા ખોટા કામ થતા અટકે.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.